આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આવતીકાલે યોજાનારા મતદાન માટે તમામ તૈયારીઓ પૂર્ણ. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ નાગરિકોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી. મતદારો શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કરી શકે તે માટે રાજ્ય પોલીસે તમામ મતદાન મથકોએ સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો. રાજ્ય ચૂંટણી પંચે આ ચૂંટણીઓમાં એક પણ મતદાર મતદાન કર્યા વગર રહી ન જાય તે માટે રાજ્યના 11 અંતરિયાળ વિસ્તારોમાં મતદાન મથકો સ્થાપ્યા. અમદાવાદ શહેરની કેટલીક શાળાઓને ધમકીભર્યા ઇમેલ મળતા પોલીસે સઘન તપાસ હાથ ધરી અને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી. અને હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં આવતીકાલે ગુજરાત સહિત 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો દાદરાનગર હવેલી અને દમણ અને દીવની 93 બેઠકો માટે મતદાન યોજાશે, જેમાં ગુજરાતની 25, કર્ણાટકની 14, મહારાષ્ટ્રની 11, ઉત્તરપ્રદેશની 10 બેઠકો ઉપર મતદાન થશે. આ ઉપરાંત મધ્યપ્રદેશની 9, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4 4 બેઠકો, ગોવા અને દાદરાનગર હવેલી અને દમણ અને દીવની 2 2 બેઠકો ઉપર મતદાન યોજાશે. ગુજરાતમાં લોકસભાની 25 અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો માટે આવતીકાલે યોજાનારા મતદાનમાં મતદારો સહિત વિવિધ પક્ષના ઉમેદવારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે અમદાવાદમાં રાણીપ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરા ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સુરત ખાતે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શીલજ ખાતે, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અમરેલી ખાતે, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પાલીતાણા ખાતે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી રાજકોટ ખાતે મતદાન પ્રક્રિયામાં ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. દરમિયાન કોંગ્રેસ અને આપના ઉમેદવારો નિયત કરેલા સ્થળે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. રાજ્યમાં સુરત સિવાયની લોકસભાની 25 તથા વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકો ઉપર આવતીકાલે યોજાનારા મતદાન માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. મતદાન સવારે 7 વાગે શરૂ થશે અને સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. ચૂંટણી પંચે મતદાન માટેની તમામ તૈયારીઓ પૂરી કરી લીધી છે. આવતીકાલે 4 કરોડ 96 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું કે ઈવીએમ અને વીવીપેટ મશીન બૂથ ઉપર મોકલી આપવામાં આવ્યા છે. આ ઉપરાંત વોટર ઇન્ફોર્મેશન સ્લીપના વિતરણનું કામ પણ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે.
તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. મતદારોને ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે અલગ અલગ સ્વીપ એક્ટિવિટીઝ પણ કરવામાં આવી રહી છે અને મોટાભાગના તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્લીઝ મારી વિનંતી છે કે એ હોલિડે મતલબ ઘરમાં બેઠીને અથવા બીજા કોઈ પાર્ટીમાં જવું અથવા મૂવીમાં જવું એ માટે નથી. પહેલે વોટ પ્લસ વોટ કરીને પછી બીજું કામ કરવાનું છે. That is our appeal છે. Second, please note the timings also, morning 7 AMથી 6 PM છે. ત્રીજું, ગરમી છે, પ્લીઝ કાળજી લઈને વોટિંગ કરવા માટે આવજો.
ગુજરાતના 50,787 મતદાન કેન્દ્રો ઉપર મતદાન થશે. રાજ્યના તમામ વિધાનસભા વિસ્તારોમાં ઓછામાં ઓછું એક આદર્શ મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તમામ વિધાનસભા વિસ્તારોમાં 7 સખી મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યા છે. આ તમામ કેન્દ્રોમાં તમામ કર્મચારી મહિલા હશે. એક પીડબ્લ્યુડી સંચાલિત મતદાન કેન્દ્રમાં દિવ્યાંગ કર્મચારી હશે, જ્યારે યુવા મતદાન કેન્દ્રમાં તમામ કર્મચારી યુવાન જ હશે. આવતીકાલે લોકસભાની બેઠક ઉપરાંત પોરબંદર, વિજાપુર, ખંભાત, માણાવદર અને વાઘોડિયા બેઠક માટેની પેટા ચૂંટણી પણ યોજાશે. રાજ્યના પોલીસ મહાનિદેશક વિકાસ સહાયે જણાવ્યું કે આવતીકાલે મતદારો ભયમુક્ત બનીને મતદાન કરી શકે તે માટે રાજ્ય પોલીસે તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરી છે. રાજ્યમાં 16 માર્ચથી આચારસંહિતા અમલી થઈ ત્યારથી અત્યાર સુધી 50 કરોડ રૂપિયાનો અંગ્રેજી દારૂ પકડાયો છે અને અસામાજિક તત્વો ચૂંટણી પ્રક્રિયામાં અવરોધ ઊભો ન કરે તે માટે 3.5 લાખ લોકો સામે અટકાયતી પગલાં ભરવામાં આવ્યા છે. વધુમાં પોલીસ મહાનિદેશકે આ મુજબ જણાવ્યું.
ચૂંટણી પંચની જે અપેક્ષાઓ છે એ મુજબ દરેક બિલ્ડિંગમાં, દરેક બૂથમાં યોગ્ય સંખ્યામાં અર્ધલશ્કરી બળ હોય, એસઆરપી હોય, સ્થાનિક પોલીસ હોય, હોમગાર્ડ હોય, એ તમામની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને ચૂંટણી પંચના જે માપદંડ છે એ માપદંડને ધ્યાનમાં રાખીને બિલ્ડિંગ ઉપર પણ બંદોબસ્ત રાખવામાં આવ્યું છે અને સાથે સાથે આશરે 4,500 જેવા મોબાઈલ પેટ્રોલિંગની વ્યવસ્થા પણ તે દિવસે કરવામાં આવી છે. એટલે ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન આવતીકાલે થશે એને મને સંપૂર્ણ વિશ્વાસ છે.
રાજ્ય ચૂંટણી પંચે આ વખતે એક પણ મતદાર મતદાન કર્યા વગર રહી ન જાય તે માટે અંતરિયાળ વિસ્તારોમાં 11 વિશેષ મતદાન મથક પણ સ્થાપ્યા છે. આવો સાંભળીએ આ અંગેનો અહેવાલ.
ગીરના જંગલની અંદર આવેલા બાણેજની વાત કરીએ તો અહીં શિવ મંદિરના મહંત એવા માત્ર એક મતદાર માટે પણ ચૂંટણી પંચે વિશેષ મતદાન મથક સ્થાપિત કર્યું છે. જ્યારે સાપ નેસ બિલિયાના કુલ 42 મતદારો માટે ગીર જંગલના નેસ વિસ્તારમાં તંબુમાં મતદાન મથકની વ્યવસ્થા કરવામાં આવી છે. પૂર્વ આફ્રિકન લોકોના વંશજ એવા સિદ્દી સમુદાયના લોકો માટે પણ અન્ય 3 મતદાન મથક સ્થાપિત કરવામાં આવ્યા છે. આ જ રીતે ભરૂચ જિલ્લાના નાના ટાપુ આલિયાબેટ ખાતે એક શિપિંગ કન્ટેનરમાં અને કડાણા ડેમ જળાશયની અંદર એક મતદાન મથક સ્થાપિત કરવામાં આવ્યું છે. તદુપરાંત અમરેલી નજીક અરબી સમુદ્રમાં એક અલગ ટાપુ શિયાળબેટના રહેવાસીઓને સેવા આપવા 5 મતદાન મથકો સ્થાપિત કરવામાં આવ્યા છે. અપર્ણા ખૂંટના અહેવાલ સાથે પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
આવતીકાલે યોજાનાર ચૂંટણીને ધ્યાને લઈ રાજ્યના તમામ જિલ્લાઓ સંપૂર્ણ સજ્જ છે તેવી વિગતો જિલ્લા કલેક્ટરો પત્રકાર પરિષદ યોજીને આપી રહ્યા છે. નર્મદા જિલ્લાના કલેક્ટર શ્વેતા તેવતિયાએ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું કે ભરૂચ અને છોટા ઉદેપુર બેઠક ઉપર મતદાન થવાનું છે, ત્યારે જિલ્લામાં મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમારની અધ્યક્ષતામાં યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે ચૂંટણીલક્ષી સજ્જતા વિશે વિગતો આપી. ડાંગ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદમાં પત્રકારોને ચૂંટણીલક્ષી તૈયારીઓથી અવગત કરાવ્યા અને કાયદો વ્યવસ્થાના એક્શન પ્લાનની વિગતો આપી. જામનગર જિલ્લા કલેક્ટર બીકે પંડ્યાએ અને પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને પત્રકાર પરિષદમાં મતદાન દિવસ માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરી છે તે અંગેની માહિતી આપી. અને વલસાડ જિલ્લા કલેક્ટરે પણ આવતીકાલે યોજાનાર મતદાન અંગે ચૂંટણી તંત્રની સજ્જતા અંગેની વિગતો આપી. રાજ્યમાં આવતીકાલે યોજાનાર 25 લોકસભા બેઠક અને 5 વિધાનસભા બેઠકોની ચૂંટણીને પગલે સ્ટ્રોંગરૂમમાં રખાયેલ ઈવીએમ વીવીપેટની ફાળવણી પ્રક્રિયા હાથ ધરાઈ. ગાંધીનગર ઉત્તર અને દક્ષિણ વિધાનસભા મતવિસ્તાર માટે કુલ 241 મતદાન મથક પર ઈવીએમ ડિસ્પેચ કરવાની કામગીરી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના 963 મતદાન મથકો ઉપર ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા રાજકોટ, કોટડા સાંગણી અને લોધિકા તાલુકાના કુલ 381 ઈવીએમ વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લામાં 4 વિધાનસભા બેઠકો ઉપર યોજાનાર મતદાન માટે હિંમતનગર સરકારી પોલિટેકનિક ખાતે ચૂંટણીલક્ષી સામગ્રીનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત કચ્છ, ડાંગ અને સુરેન્દ્રનગર તેમજ દીવ ખાતે પણ ઈવીએમ અને વીવીપેટની ફાળવણી પ્રક્રિયા હાથ ધરાઈ છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો. આવતીકાલે રાજ્યની 25 લોકસભાની અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોના મતદાન નિમિત્તે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા 2 વધારાના બુલેટિનો અને બપોરના બુલેટિનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. આવતીકાલે 2:30થી 2:35ના પ્રાદેશિક સમાચારનો સમય વધારીને 2:30થી 2:40 કરવામાં આવ્યો છે, જ્યારે સાંજે 4:05 અને 5:05 5-5 મિનિટના વધારાના 2 બુલેટિન વિવિધ ભારતી પરથી પ્રસારિત કરવામાં આવશે. અમદાવાદ શહેરની કેટલીક શાળાઓને ધમકીભર્યા ઇમેઇલ મળતા પોલીસે સઘન તપાસ હાથ ધરી. Crime branch, cyber crime, SOG અને અમદાવાદ પોલીસે આ અંગે તાત્કાલિક ધમકીભર્યા ઇમેઇલ મળેલ શાળાઓનું ચેકિંગ હાથ ધર્યું. અમદાવાદ પોલીસે કોઈપણ પ્રકારની અફવાઓ કે સોશિયલ મીડિયા ઉપર આવતા ખોટા મેસેજોથી દૂર રહી સાવધાન રહેવા અપીલ કરી છે. જોકે ત્યાંથી કોઈપણ પ્રકારની શંકાસ્પદ વસ્તુઓ મળી નથી.
હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. આવતીકાલે રાજ્યના તમામ જિલ્લાઓ અને દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું રહેશે. સુરત જિલ્લાના છૂટાછવાયા વિસ્તારો તથા સૌરાષ્ટ્રના પોરબંદર, ભાવનગર જિલ્લાઓમાં હીટવેવની સ્થિતિની આગાહી કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આવતીકાલે યોજાનારા મતદાન માટે તમામ તૈયારીઓ પૂર્ણ. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ નાગરિકોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી. અને અમદાવાદ શહેરની કેટલીક શાળાઓને ધમકીભર્યા ઇમેલ મળતા પોલીસે સઘન તપાસ હાથ ધરી, અફવાઓથી દૂર રહેવા અપીલ કરી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.